નમસ્કાર મિત્રો, આપ સૌનું અમારી ચેનલ પર સ્વાગત છે. મિત્રો, શું તમે જાણો છો કે આપણી ધરતી પર એવા ઘણા બધા દેશો છે કે જ્યાં એક પણ નદી વહેતી નથી? છતાં પણ આ દેશોએ જળ સ્ત્રોત માટે નવા નવા પ્રયાસો કરીને પોતાની અર્થવ્યવસ્થા સુધારી છે. તો ચાલો જાણીએ કે કયા કયા દેશોમાં એક પણ નદી વહેતી નથી. નંબર 1, સાઉદી અરેબિયા. મિત્રો, સાઉદી અરેબિયામાં કોઈ પણ નદી વહેતી નથી, છતાં પણ તેના પાણીના સ્ત્રોતને બચાવવા માટે મોટા મોટા ભૂગર્ભ જળચર અને ડિસેલિનેશન પ્લાન્ટ્સ બનાવીને પોતાની પાણીની જરૂરિયાતોને પૂરી કરે છે. ત્યારબાદ નંબર 2, બહેરીન. મિત્રો, બહેરીન એ પર્શિયન ગલ્ફમાં આવેલો એક નાનકડો ટાપુ છે. બહેરીન ડિસેલિનેટેડ દરિયાઈ પાણી અને ભૂગર્ભ જળના કૂવાઓ પર આધાર રાખે છે, કારણ કે ત્યાં નદીઓનો અભાવ છે. તેની પાણીની જરૂરિયાતોને પહોંચી વળવા માટે સરકારે અત્યાધુનિક ડિસેલિનેશન ટેકનોલોજીઓ બનાવી છે. ત્યારબાદ નંબર 3, કુવૈત. મિત્રો, કુવૈત દરિયાકાંઠાનું રાષ્ટ્ર હોવા છતાં કુવૈતમાં કુદરતી નદીઓનો અભાવ છે. તે વરસાદનો સંગ્રહ, ભૂગર્ભ જળ સ્ત્રોતો અને ડિસેલિનેશન પ્લાન્ટ દેશની વસ્તીને પાણી પૂરું પાડે છે. ત્યારબાદ નંબર 4, સંયુક્ત આરબ અમીરાત. મિત્રો, દુબઈ અને આબુધાબી જેવા આધુનિક શહેરોનું ઘર યુએઈમાં પણ નદીઓનો અભાવ છે, પરંતુ ત્યાં વાડી પ્રણાલીઓ છે જે ક્યારેક વરસાદ પછી પાણીથી ભરાઈ જાય છે. દેશ ડિસેલિનેશન પ્લાન્ટ, ભૂગર્ભ જળ નિષ્કર્ષણ અને કૃત્રિમ જળાશયો પર આધાર રાખે છે. ત્યારબાદ નંબર 5, કતાર. મિત્રો, કતાર પણ નદી વિનાના લિસ્ટમાં સામેલ છે. કતારની આબોહવા શુષ્ક રણ હોવાને કારણે દેશ ભૂગર્ભ જળાશયો અને ડિસેલિનેશન પ્લાન્ટમાંથી વસ્તી પાણીની જરૂરિયાતો પૂરી કરે છે. આ બધા અવરોધો હોવા છતાં કતાર તેની વિસ્તરતી વસ્તીને ટકાવી રાખવા માટે આધુનિક માળખાકીય સુવિધાઓ પ્રદાન કરવામાં સક્ષમ છે. ત્યારબાદ નંબર 6, માલદીવ. મિત્રો, ફરવાના શોખીનો માટે ના સ્થળ માલદીવમાં પણ તમને જાણીને આશ્ચર્ય થશે કે ત્યાં એક પણ કુદરતી નદીઓ આવેલી નથી. તે તેની પાણીની જરૂરિયાતો વરસાદનો સંગ્રહ, ડિસેલિનેશન પ્લાન્ટ્સ અને ભૂગર્ભ જળના કૂવાઓ પર આધારિત છે. ત્યારબાદ નંબર 7, ઓમાન. મિત્રો, ઓમાનમાં કોઈ કાયમી નદીઓ નથી, પરંતુ તેમાં મોસમી જળ પ્રવાહો છે જે વાડી તરીકે ઓળખાય છે, જે દુર્લભ વરસાદ દરમિયાન ભરાય છે. દેશ તેની પાણીની જરૂરિયાતો પૂરી કરવા માટે ભૂગર્ભ જળ અને ડિસેલિનેટેડ દરિયાઈ પાણી પર નિર્ભર છે.
ત્યારબાદ નંબર 8, લિબિયા. મિત્રો, સહારાના રણમાં પ્રભુત્વ ધરાવતા આ ઉત્તર આફ્રિકન દેશમાં કોઈ નદીઓ નથી. લિબિયાએ ગ્રેટ મેન મેડ રિવર પ્રોજેક્ટને વિકસાવ્યો છે, જે એક વિશાળ ભૂગર્ભ જળ પ્રણાલી છે, જે ઊંડા જળચરમાંથી પાણીનું પરિવહન કરે છે. ત્યારબાદ નંબર 9, વેટિકન સિટી. મિત્રો, વેટિકન સિટી વિશ્વનો સૌથી નાનો દેશ છે. તે તેના નાના 0.49 ચોરસ કિલોમીટરની અંદર કોઈ નદીઓ નથી. તે રોમના સપ્લાય નેટવર્કમાંથી પાણી મેળવે છે. ત્યારબાદ નંબર 10, યમન. મિત્રો, યમનમાં કોઈ બારમાસી નદીઓ નથી, પરંતુ ભારે વરસાદ પછી મોસમી પ્રવાહો વહે છે. તે ભૂગર્ભ જળ અને વરસાદી પાણીના સંગ્રહ પર આધાર રાખીને દેશમાં પાણીની ગંભીર તંગીનો સામનો કરવો પડે છે. તો દોસ્તો, વિડીયો પૂરો જોવા બદલ તમારો ધન્યવાદ. મિત્રો, અમને આશા છે કે તમને અમારો વિડીયો ખૂબ જ ગમ્યો છે. તેથી અમારા વિડીયોને લાઈક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો અને જો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર, ધન્યવાદ.